और तक्षशील खेलता है फुटबॉल। तक्षु दिखा तो कैसे फुटबॉल खेलता है तू।
પછી ઘડીક વાર હાલીને આવી ગઈ.
ओहो, वो थक गया है बाद।
સાડા આઠ અને અહીંયા ચાલુ છે ઢોસાનો પ્રોગ્રામ. હા,
બહુ સારો મારા ભાભીએ સાંભાર બનાવ્યો.
કેવો ખાટો મીઠો હે?
નકર નણંદ ને હાહુ ને કર્યા રાખે.
શું કે
મીઠો બનાવી દે, ખાટો ખાટો બનાવી.
બેન આવી ગયા છે, થોડાક બાર વહી ગયા હતા, કામ હતું એટલે એનો. અને આ ચાર ઢોસા ખાઈ ગયો હે, પાંચમો ખાવા બેઠો હે.
Oye Vasoya'S Family.
Hey everyone, तो बज गए सुबह के साढ़े नौ और हम फ्री होके इधर बैठ गए। और तक्षशील खेलता है फुटबॉल। तक्षु दिखा तो कैसे फुटबॉल खेलता है तू। બોલ આમ કઈ વહી ગયો પાછળ. અરે દેવા, પડી ગયો. લે જલ્દી ઊભો થઈ જા. હા લે. ઓહ ઓહો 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 ઓહો. અરે દેવ, હું તો હું તો ફૂટબોલ રમે. વાહ વાહ વાહ, ये सुते सोते खेल रहा है ફૂટબોલ. વાહ વાહ વાહ. તક્ષ શું કરવા આવ્યો ની?
વાસણ દેવાય.
ये अभी आ गया है बर्तन लेके। क्यों क्यों लेकर गया था बर्तन?
कल गेस्ट जो आए थे।
हाँ,
कल गेस्ट जो आए थे,
गेस्ट आए थे इसलिए। दीव क्या करता था?
टीवी देख रहा था।
और ऋत्वी
क्या करेगी काम?
કેમ ચા અત્યારે
काम काम
क्या काम कर रहे?
પછી ઘડીક વાર હાલીને આવી ગઈ.
ओहो, वो थक गया है, बाद में आपको आपसे बात करेगा ऐसा बोलता है। बहुत थक गया है।
મારા ઘરે મારવાડી ત્યાંથી આયા.
હાલીને ગયો મારવાડી, શું કરું?
હા, મને ભૂખ લાગી હતી સમોસા.
અરે દેવા, હાવ આવું ની.
હેલો, તો વાગી ગયા છે સાંજના સાડા આઠ અને અહીંયા ચાલુ છે ઢોસાનો પ્રોગ્રામ. આ પુનીબેન ઢોસા બનાવે છે, મૈસૂર મસાલા.
મૈસૂર મસાલા ઢોસા બનાવે છે.
લે તો પુની, બતાવ તો કેમ બનાવસ? હા, મમ્મી બેન મૈસૂર મસાલા ખાઈએ. તું કયો ખાસેલી?
મૈસૂર મસાલા ચટણી.
તું મૈસૂર મસાલાની ચટણી આયરો, વાહ.
ઇડલી સાંભાર ચટણી ચટણી, ઇડલી સાંભાર ઢોસા ચટણી ચટણી,
આ જો, આનું જો ડાયલોગ જો, ઇડલી સાંભાર ઢોસા ચટણી.
ઇડલી સાંભાર ઢોસા ચટણી ચટણી ચટણી.
ને અમારા કાનજીબેને તો ખાઈ લીધું છે, બીજી વાર બેઠા છે ખાવા.
જરાય નહીં, ભેગી ભેગી ખાઈ નહીં ત્યાં સુધી ગાના.
એ કાનુબેન બીજી વાર ખાવા બેઠા હે.
પછી એમ એટલું કે પછી
ચાલો તો જમી લઈ, પછી મળીએ.
ચાલો એટલે હું
ચાલો ચાલો ને ચાલો.
હું બનાવી લઉં, રીલ્સ બનાવું.
આને હજી રીલ્સ બનાવીએ. ત્રણ જણા જોયેલી રીલ્સ બનાવવામાં,
મારે એકલીને બનાવવી.
એકલીમાં ન બને, ત્રણ જણી જોઈ.
જણી.
હા,
બહુ સારો મારા ભાભીએ સાંભાર બનાવ્યો,
હે,
કેવો ખાટો મીઠો હે?
મીઠો હે.
એને મીઠો બનાવી દીધો છે, નહીંતર કેટલાય દી સુધી સંભળાવે. બહુ ખાટો લાગ્યો, બહુ
આ હું ક્યાં કેટલા દી સુધી હું ક્યાં
બહુ ખાટો લાગ્યો, બહુ ખાટો.
હે એવું કેસ તું?
એ મૂકી આવું,
આજ મીઠો બનાવી દીધો છે એટલે એને
એટલે નણંદ હે ને સંભળાવે, સમજ્યા?
બાંધી લઉં.
હું કે
નકર એ નણંદ ને હાહુ ને કર્યા રાખે.
હું કે
ખાટો.
મીઠો બનાવી દે, ખાટો ખાટો બનાવ્યો છે એમ કે.
હાલો, શેમાં રાખું?
આપણો આવી ગયો છે પેપર ઢોસો.
પેપર નથી
અ તારી ભલી થાય, કયું એની રાહ જોઈને બેઠા એલી.
એવું હે, આઈ ગયો. હાલો તો યાદ નથી કરાવતા.
હા,
શું યાર, ક્યારે તું બી?
આ બંધ થઈ જ ગયો સારો.
મજા જ આવ્યા રાખે હો.
હવે બોલાવ, રીલ રીલ બનાવી હોય ને બોલાવ ફટાફટ.
મજા જ આવ્યા રાખે.
ત્રણ કટકામાં બનાવવાની એ રીલ, બરોબર
લ્યો આ પેપર મેં તો ઉતારો.
ના? આવી ગયો છે આપણો પેપર ઢોસો. હાય તારી તો
એ જા પારુલ બોલાય આવતો.
ચટણી ચટણી બટની નાખી અંદર કે પ્લેન છે?
પ્લેન નથી કીધું ને, પ્લેન.
હે, તો થોડી ઘણી તીખો નખાય ને. સારું હાલો તો પ્લેન હબોળી લે. અમારા પારુલબેન આવી ગયા છે, થોડાક બાર વહી ગયા હતા, કામ હતું એટલે. એનો ઢોસો અહીંયા બને છે, તૈયાર થાય છે.
પારુલ દીદીને રોટલો આપ્યો છે.
ઢોસાનો રોટલો.
પારુલ દીદીને રોટલો આપ્યો ખાશે.
મોડર્ન રોટલો છે.
શેનો?
એના સસરા એના સસરા ઓફ થઈ ગયા ને એટલે રોટલો ખવડાવવો પડે ને, એટલે
એટલે આમ તો રોટલો જ કહેવાય ને.
મોડર્ન રોટલો છે.
ઘરના સસરા ઓફ થઈ ગયા છે એટલે રોટલો ખવડાવવો પડે.
ના, સસરા ઓફ થઈ ગયા છે એટલે રોટલો ખવડાવે, ઢોસાનો રોટલો.
તો સાંભળો તો મને રોટલો
બધા રોટલા આપે ને બધા એવા રાખે.
તો અમારે એમાં રાંધવું નહીં, ઢોળાઈ ગયું. તમે અહીંયા રાંધ્યું હતું ને બહુ.
અને આ ચાર ઢોસા ખાઈ ગયો હે, પાંચમો ખાવા બેઠો હે.
અમને વિચારે
પાછો કે સાંજે ભૂખ ન લાગે ઈ કે
પે ઓલા જોક્સ જેવું થાય કે આટલા બધા રોટલા કોણ ખાઈએ? એ કે તમારા ઘરના, એ કે ઓલી ભાઈ ગઈ વેંડિયું ઠેકતી ઠેકતી.
વય જ જાય ને આ ઘરમાં ઘરવાળો આવો.
આમ ઘરવાળી આવશે તો ઈ અમારે મારા જેઠની જેમ થાતી જ જવાનું.
તાર જેઠાણી થાકી જાય ને
ભાવેશભાઈની જેમ ખોરાક હે.
તો ભલે નામ હોય
એના મોટા પપ્પા જેવો છે, એના મોટા પપ્પા જેવો.
હે,
એમાં એવું કઈ નથી હો, અમારે ઈ જ છે.
એવું છે.
ये लोग भी कुछ कम नहीं है क्या?
કોણ તમારે?
કપસું
એ બિચારો નાનકડો છે,
કોની બે દીકરા આપણી ખાઈ.
પછી બે ચાપડી દેદી ખાઈ ગયો બધા.
આપણે નો ખાઈ શકીએ.
એ કે છે આ કે બધા ઈ કે કે પાંચ પાંચ છ છ ખાય. એ કે બીજાનું ક્યાં ક્યાં હે? એ કે આપણા છોકરાને કરો ને, આપણો છોકરો બે ચાપડી ખાઈ ગયો.
ચકલું ક્યાં ગયું?
એ કાના મેં તને નથી બોલે હોય કે માં, હા માં, હા માં, હા માં.
હા હા હા.
મમ્મીને લઈ ગયો.
બાબા ચટણી ને.
અય ભૂરિયા,
એ કાના તને નથી બોલાય હો દીકરા.
કેમ તું પણ મૂકીને વયો ગયો તો અધૂરું ચટણી.
ચટણી ચટણી લ્યો.
તને નથી બોલાય હો, કઈ કામ નથી, પૈસા છાપા.
ચાલો તો જમી લ્યો, બીજું શું.
આ ચટણી કોને બનાવી છે?
Bye bye.